નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સર્વોદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સંક્ષેપીકરણની ચર્ચા કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો તમે શરૂઆતથી અંત સુધી જોશો એટલે તમને ખ્યાલ આવશે કે આપણે સંક્ષેપીકરણ કેવી રીતે કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર જ્યારે તમારા હાથમાં પ્રશ્નપત્ર આવે છે ત્યારે તમારે સૌપ્રથમ જે પેરેગ્રાફ છે ને તમારે ધ્યાનથી વાંચવાનો છે. એ વાંચ્યા બાદ તમને ખ્યાલ આવશે કે સર્જકે આ પેરેગ્રાફમાં કઈ બાબતો વિશે ઉલ્લેખ કર્યો છે, કઈ બાબત અગત્યની છે. પછી આ જ પેરેગ્રાફ તમારે ફરી વખત ધ્યાનથી વાંચવાનો છે અને તમે જ્યારે ત્રીજી વખત તમે પેરેગ્રાફ વાંચો છો ત્યારે જે અગત્યના મુદ્દા છે એની નીચે તમે અહીંયા પેન્સિલથી અંડરલાઇન કરો એટલે તમને ખ્યાલ આવે કે સર્જકે અમે કઈ બાબત ઉપર વિશેષ ભાર મૂક્યો છે. અને તમે જ્યારે જવાબ લખવાની શરૂઆત કરો છો ત્યારે જે અંડરલાઇન કરેલા વાક્યો છે એ વાક્યોને લઈને જ તમારે એનો સારાંશ તમારા જવાબમાં લખવાનો છે. યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે સારાંશ લખો છો ત્યારે જે વાક્યનો ભાવાર્થ છે એ વાક્યનો ભાવાર્થ ચેન્જ થવો જોઈએ નહીં. હવે આપણે આ પેરેગ્રાફ જોઈએ એટલે તમને પૂરેપૂરો ખ્યાલ આવશે કે સંક્ષેપીકરણ કેવી રીતે કરી શકાય. પરીક્ષામાં આ રીતે પ્રશ્ન પૂછાય છે કે નીચેનો ગદ્યખંડ વાંચો અને પછી એનો સંક્ષેપ કરો, ત્યારબાદ એનું શીર્ષક આપો. શીર્ષક આપવું અગત્યનું છે કારણ કે એના માર્ક્સ પરીક્ષામાં હોય છે. આપણે વાંચીએ પહેલાં પેરેગ્રાફ. સર્વ ગૃહ સંસ્કારનો આધાર માતા ઉપર ઠરે છે. સારી માતાથી સારા પરિણામ અને નઠારીથી નઠારા પરિણામ અનુભવાય છે. ત્યારે સિદ્ધ થાય છે કે માતાની સુબુદ્ધિ અને સુશીલતા ઉપર મુખ્ય આધાર છે. પુરુષને સુશિક્ષણની જેવી અને જેટલી અપેક્ષા છે તેવી અને તેટલી અપેક્ષા જ સ્ત્રીઓને છે. જેથી એકની બુદ્ધિ સ્ફુરિત થઈને વ્યવહારમાં કામ આવે છે તેવી જ બીજાની પણ તેટલી જ ઉપયુક્ત થાય છે. સ્ત્રીઓને પોતાના કામકાજમાં વ્યવસ્થા રાખવાની ટેવ તથા સર્વ વ્યવહારમાં દૂરંદેશીપણું એ બે ગુણ ઘણા ઉપયોગી છે. તે ઉપરાંત કરકસરની ટેવ પણ અમૂલ્ય છે. એ સર્વ જેથી વધે તેવા શિક્ષણનો તેને ઘણો ઉપયોગ હોવા છતાં સ્ત્રી પુરુષ બંનેના વ્યાપાર સાધારણ રીતે જુદા હોવાથી સ્ત્રી પુરુષના શિક્ષણ અમુક વય સુધી એક હોઈ શકે, પણ પછી તે જુદા પડવા જોઈએ. સુશિક્ષિત માતાઓ આ પ્રમાણે પેદા થાય છે. જે જે દેશ પાયમાલ થયો છે તે તે દેશમાં શિક્ષણ ઉપર લોકોએ ધ્યાન ન આપવાથી તેમ થયું છે. માટે સ્ત્રીની ઉન્નતિમાં જ સર્વની ઉન્નતિ છે એમ જાણીને જેમ બને તેમ દેશમાં સ્ત્રી સન્માનની વૃદ્ધિ થાય તેવો પ્રયત્ન સર્વે કરવો જોઈએ. આ પેરેગ્રાફના સર્જક છે મણિભાઈ નભુભાઈ.
હવે વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે પેરેગ્રાફ વાંચો છો એટલે તમને ખ્યાલ આવી જાય કે આમાં કઈ બાબત અગત્યની છે, બરાબર? એટલે મેં અગત્યની બાબત છે એની નીચે મેં લીટી દોરી છે. હવે આપણે જોઈએ કે એનો સંક્ષેપ કેવી રીતે કરીએ તે. તો આપણે વાંચીએ છીએ, સર્વ ગૃહ સંસ્કારનો આધાર માતા ઉપર ઠરે છે. સારી માતાથી સારા પરિણામ અને નઠારીથી નઠારા પરિણામ અનુભવાય છે. ત્યારે સિદ્ધ થાય છે કે માતાની સુબુદ્ધિ અને સુશીલતા ઉપર મુખ્ય આધાર છે. પુરુષને સુશિક્ષણની જેવી અને જેટલી અપેક્ષા છે તેવી અને તેટલી અપેક્ષા સ્ત્રીઓને છે. જેથી એકની બુદ્ધિ સ્ફુરિત થઈને વ્યવહારમાં કામ આવે છે તેવી જ બીજાની પણ તેટલી જ ઉપયુક્ત થાય છે. તો આજે 4-5 લીટીનો સંક્ષેપ છે, બરાબર, આખો વાક્ય છે, એને આપણે વાંચીએ છીએ, સમજીએ છીએ, ત્યારબાદ આપણે એને પોતાની ભાષામાં સંક્ષેપ કરવો હોય તો આ રીતે કરી શકાય. જુઓ, આજે આનો સારાંશ છે આપણા વાક્યમાં આવી જાય છે. સર્વ ગૃહ સંસ્કારનો આધાર માતા ઉપર હોવાથી પુરુષોના શિક્ષણ જેવી અને જેટલી જ સ્ત્રી શિક્ષણની આવશ્યકતા છે. આ જ બાબત અહીંયા વિસ્તારથી સમજાવી છે, એને આપણે ટૂંકમાં આ રીતે રજૂ કરી છે, બરાબર? હવે આપણે બીજું વાક્ય જોઈએ. સ્ત્રીઓને પોતાના કામકાજમાં વ્યવસ્થા રાખવાની ટેવ તથા સર્વ વ્યવહારમાં દૂરંદેશીપણું એ બે ગુણ ઘણા ઉપયોગી છે. તે ઉપરાંત કરકસરની ટેવ પણ અમૂલ્ય છે. તો આમાં સ્ત્રીઓના ગુણોની વાત કરવામાં આવી છે. એ સર્વ જેથી વધે તેવા શિક્ષણ તેનો ઘણો ઉપયોગ હોવા છતાં સ્ત્રી પુરુષના બંનેના વ્યાપાર સાધારણ રીતે જુદા હોવાથી સ્ત્રી પુરુષમાં શિક્ષણ અમુક વય સુધી એક હોઈ શકે, પણ પછી તે જુદા પડવા જોઈએ. તો આમાં સ્ત્રીઓના ગુણની વાત કરવામાં આવી છે. એની જો આપણે સંક્ષેપ કરવો હોય તો આ રીતે કરી શકાય. સાંભળજો, સ્ત્રીઓમાં કામકાજની વ્યવસ્થા, અહીં તમે જોયું કામકાજની વ્યવસ્થાની વાત કરી છે, દૂરંદેશીપણાની વાત કરી છે, બરાબર? તો કામકાજની વ્યવસ્થા અલ્પવિરામ દૂરંદેશીપણું અને કરકસરના ગુણ સહજ હોવાથી તે ગુણ વધે તેવું શિક્ષણ તેમને આપવું જોઈએ, બરાબર? તો કેવું શિક્ષણ આપવું જોઈએ સ્ત્રીઓને? તો આવું શિક્ષણ આપવું જોઈએ, બરાબર? એટલે આપણે તમે જોઈ શકો છો કે આ જે વાક્યો જે મેં અંડરલાઇન કર્યા છે એને આપણે વાંચીએ છીએ, સમજીએ છીએ, ત્યારબાદ એનો ભાવાર્થ ન બદલાય એ રીતે, એનો મહત્ત્વનો ભાવાર્થ આવી જાય તે રીતે અને ઓછા શબ્દોનો ઉપયોગ કરી અને આપણે સંક્ષેપ કરીએ છીએ. આગળ આપણે જોઈએ, સુશિક્ષિત માતાઓના આ પ્રમાણે પેદા થાય છે. તો સુશિક્ષિત માતા કઈ રીતે પેદા થાય છે? તો આ રીતે સમાન શિક્ષણ દ્વારા પેદા થાય છે. તો આપણે અહીંયા લખ્યું છે કે એવું કરવાથી સુશિક્ષિત માતાઓ પેદા થશે. આગળ જોઈએ, જે જે દેશ પાયમાલ થયો છે તે તે દેશમાં શિક્ષણ ઉપર લોકોએ ધ્યાન ન આપવાથી તેમ થયું છે. માટે સ્ત્રીની ઉન્નતિમાં જ સર્વની ઉન્નતિ છે એમ જાણીને જેમ બને તેમ દેશમાં સ્ત્રી સન્માનની વૃદ્ધિ થાય તેવા પ્રયત્ન કરવા જોઈએ. તો આજે 3-4 લીટીનો આપણે સંક્ષેપ કરવો હોય તો આ રીતે વાક્યમાં કરી શકાય. સ્ત્રીની ઉન્નતિમાં જ સર્વની ઉન્નતિ છે.
તેથી દેશમાં સ્ત્રી સન્માનની વૃદ્ધિ થાય તેવો પ્રયત્ન સર્વેએ કરવો જોઈએ. તો કયા દેશોએ કર્યું અને નથી કર્યું તેનું શું પરિણામ આવ્યું એ આપણે વાત નથી કરતા. આપણે વાત કરી છે કે આપણા દેશમાં જો આવું થાય તો સારી બાબત છે, એવા પ્રયત્નો આપણે કરવા જોઈએ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે સંક્ષેપ કરો છો ત્યારે ખાસ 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 તમારે યાદ રાખવાનું કે વાક્યો વાંચ્યા પછી ઓછા શબ્દોનો ઉપયોગ કરી અને જે તમે વાક્યો વાંચ્યા છે એનો ભાવાર્થ ન બદલાય, એનો ભાવાર્થ આવી જાય, એનો મુખ્ય સારાંશ આવી જાય, એ રીતે જો તમે સંક્ષેપ કરો તો માનું છું કે તમારો સંક્ષેપ ક્યારેય ખોટો નહીં પડે, બરાબર? અને તમે જ્યારે શીર્ષક આપો છો વિદ્યાર્થી મિત્રો, શીર્ષક અગત્યનું છે. તમે જ્યારે શીર્ષક આપો છો ત્યારે મોટા ભાગે તમારા પેરેગ્રાફના શબ્દોનો ઉપયોગ કરીને જ તમારે શીર્ષક આપવાનું છે. તો આમાં સર્જકે કઈ વાત કરી છે? તો સ્ત્રી શિક્ષણની વાત કરી છે, સ્ત્રી અને પુરુષના શિક્ષણની વાત કરી છે, એમાં વિશેષમાં તો સ્ત્રી શિક્ષણની વાત કરી છે. તો આપણે સાચું અને યોગ્ય શીર્ષક આપવું હોય તો આપણે આપી શકીએ સ્ત્રી શિક્ષણ, બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, જો પરીક્ષામાં પેરેગ્રાફ પૂછાય તો તમારે ચેક કર્યા વગર, જોડણીની ભૂલ વગર જો તમે આ રીતે જવાબ લખો તો માનું છું કે તમને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થઈ શકે. વિદ્યાર્થી મિત્રો, આ બાબત તમારે વારંવાર પ્રયત્ન કરવાથી તમને આવડે, બરાબર? તમે આવા પેરેગ્રાફનો તમે 3-4 વખત અભ્યાસ કરો તો હું માનું છું કે તમે ગુજરાતીનો કોઈ પણ પેરેગ્રાફ તમને આપવામાં આવે તમે આરામથી સંક્ષેપ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂરો કરતા પહેલાં આપને ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, પત્ર લેખન, કહેવતો, રૂઢિપ્રયોગો, કહેવત કથાઓ, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, સાથે સાથે આદર્શ ઉત્તરવહી કેવી રીતે લખી શકાય તેના વિડીયો, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, ઇનોવેશન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય, સાથે સાથે નાટક અને ગરબા, ઉખાણા, છંદ અલંકાર, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લે લિસ્ટમાં જઈને જોઈ શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે આવા સરસ મજાના ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.